બધાના ધામ, બધાને સરભંગ પુરાણની માલપા બધા સરભંગ ઋષિએ બધાને વીણી લીધા, બધાને મૂકી દીધા પ્રમાણ સહિત. અને આવી 12 બીજના વ્રત ધારણ કરે તો હે રામદેવ, એ 12 પાપમાંથી મુક્ત થાય. આહા, પહેલી બીજના દિવસે બ્રહ્મ હત્યામાંથી મુક્ત થાય. જો મન વચન કર્મથી નિયમથી સદગુરુએ બતાવેલા માર્ગ પ્રમાણે જો આ રીતે બીજને વ્રત ધારણ કરે તો પહેલી બીજના દિવસે બ્રહ્મ હત્યામાંથી મુક્તિ મળે, બીજી બીજના દિવસે ગૌ હત્યામાંથી મુક્તિ મળે, ત્રીજી બીજમાં સ્ત્રી હત્યાનું પાપ લાગ્યું હોય તો એ મુક્તિ મળે, ચોથી બીજમાં બાળ હત્યાનું પાપ લાગ્યું હોય તો મુક્તિ મળે, પાંચમી બીજમાં ગુરુ હત્યાનું પાપ લાગ્યું હોય તો મુક્ત થાય, સાતમી બીજમાં વૃક્ષની હત્યા કરી હોય, વૃક્ષ કાપ્યા હોય એની હત્યા થાય, એમાંય જીવ હોય તો એમાંથી ગતિ મળે. સાતમી બીજમાં માતાની હત્યા થઈ હોય તો એમાંથી ગતિ મળે. આઠમાં પિતૃ હત્યા થઈ હોય, કુળ હત્યા થઈ હોય, કુળનું કલંક ધોવા માટે ગોત્ર ગર્દન જેને થઈ હોય, પાંડવો અને દ્રૌપદીને આ પાપ હતું, એટલા માટે એણે દુર્વાસાની પાસેથી બીજ મંત્ર લઈ અને પછી એણે બીજ ધર્મની સ્થાપના કરી અને પછી એણે પાટ માંડ્યા. એને આ ગોત્ર ગર્દનનું પાપ હતું, કારણ કે પાંડવો અને કૌરવો હતા કોણ? કાકા બાપાના. અને સનાતન ધર્મની ધજા ભગવાન કૃષ્ણએ અર્જુનના રથ ઉપર લગાડેલી હતી. પછી યુદ્ધ પરિપૂર્ણ થયા પછી ધજા કાળી થઈ ગઈ, કલંક લાગ્યા, ગોત્ર ગર્દન ભાઈઓને માર્યા, ભાણેજરુને માર્યા, ગુરુને માર્યા, અર્જુને. આ બીજનું માતમ પાંડવોએ પાટ માંડ્યો ને, દુર્વાસાએ ઋષિની પાસેથી ઉપદેશ લઈ અને પછી પાટ માંડ્યો કે આમાંથી ગતિ કેમ મેળવી. ત્રીજા યુગમાં પાંડવોએ પાટ માર્યો ને મેઘ ધારવો ઋષિ બતાવે છે ભજનમાં. આખી ધજા કાળી થઈ ગઈ, રાજ મળ્યું, ગાદી મળી, હસ્તિનાપુરની ગાદી મળે, પણ માલપા શાંતિ ન મળે. પાંચ પાંડવો દ્રૌપદીને કુંતાને માલપા ઝંખતા હતા, ઉદ્વેગ થતો હતો.
ભગવાન કૃષ્ણને કહ્યું કે હવે શું કરીએ? બોલે આ તો કલંક તમને લાગે, તમને પાપ લાગે, એમાં કાંઈ મારો નીકળી ગયો, સટકી ગયો બાપ. પાપ કોણ લેવા હારે થાય? કોઈ લે હારે? વાલિયાને કીધું, નારદ ઘરે જઈને પૂછ્યા જા, તું આ પાપ કરે છો, તારા ઘરના ભાગીદાર. તે દી વાલીઓ પૂછવા ગયો કે હું તમને ખવડાવું છું, પીવડાવું છું, બધાને મારીને હું લૂંટફાટ કરીને લાવું છું, તો આ પાપ કરું એમાં તમે કાંઈ ભાગીદાર? તારા ઘરના કીધું નારે ના, એ તો તું કરીને તું ભર, અમારે કાંઈ લેવા દેવા નહીં. અને વાલિયાને લાગી ગઈ. નારદની પાસે મંત્ર લઈને વાલીઓ બ્રહ્મ ઋષિ બન્યો. વાલ્મીક ભય બ્રહ્મજ્ઞાની. ભગવાન કૃષ્ણ કહે આ તો તમારા કર્મના દોષ છે. બોલે આમાંથી રસ્તો તો બતાય. બોલે ધજા લઈને નીકળો, ચારે ધામમાં ફરો, ચારે દિશામાં જાઓ, બધા લોકમાં ફરો, ફરતા ફરતા ધજા સફેદ થાય, સમજી લેજો આ પવિત્ર ભૂમિ છે. અને એ જગ્યાએ બેસી અને ભગવાન શિવ અને શક્તિનું આરાધન કરજો, અને ભગવાન શિવ અને શક્તિના આરાધનથી તમે આ પાપમાંથી મુક્ત પામશો. અને ફરતા ફરતા એમ કહે છે કે સોમનાથે પોગ્યા, આપણા સૌરાષ્ટ્રમાં સોમનાથ મહાદેવે પોગ્યા, ત્યાં થોડીક ધજા સફેદ થઈ. આશા બંધાણી કે આ તીર્થ છે, આ ક્ષેત્ર છે, એ પવિત્ર લાગે. એટલે થોડીક ધજા સફેદ થઈ, કિનારે કિનારે હાલ્યા અને ભાવનગર પાસે નિષ્કલંક મહાદેવ આવ્યું, ઘોઘા તાલુકામાં, જ્યાં અમાહને દી માલપા ઓટ ભરાય અને 10-10 15-15 મિનિટે રસ્તો આપે દરિયો દર્શન કરવાનો. 1 કિલોમીટર માલપા ભગવાન શિવનું શિવલિંગ છે, નિષ્કલંક મહાદેવ ભાવનગર પાસે. કોળિયાક ગામ આવ્યું. કદાચ જાઓ તો ત્યાં તમે કોળિયાકથી નિષ્કલંક રોડે જાઓ ને તો આમ આંકવો વળો, બરોબર આમ વાંક વળો અને ખૂણા ઉપર રામદેવજી મહારાજનું મંદિર છે. અને રામદેવજી મહારાજની કૃપાથી એક ઝૂંપડી મેં ન્યા બનાવેલી હજી છે. એમનું મંદિર મોટું જબરજસ્ત. ત્યાંના રામાનંદી સાધુને સુપ્રત કરી અને બંદા રવાના થઈ ગયા. અને બરાબર ત્યાં પહોંચ્યા, ધજા સફેદ થઈ અને સફેદ ધજા છે ને નિષ્કલંક મહાદેવની પડખે હાથબ ગામ આવ્યું, જ્યાં હસ્તિનાપુર નગરી કહેવાતી પહેલાના વખતમાં. અને એ હાથબ ગામની માલપા પાંડવોએ પાટ માંડ્યો. એ ભાઈ, આવું સરભંગ પુરાણમાં લખ્યું. હું પછી ગયો ગોતવા, જોયું અને હજી પાટ પડ્યો હાલમાં. ત્યાં પાટ દાદાનો ધણી બાવાનો પાઠ તરીકે એ ઓટો છે એ ઓળખાય, ધણી બાવાનો પાઠ. આપ કોળિયાક જાઓ ને તો તમે કોળિયાકના કોઈ પણ વ્યક્તિને પૂછજો કે અમારે ધણી બાવાના પાટે જવું, તો તમને કહેશે કે આ કેડીએ થઈને વ્યા જાઓ, ઊંડા વ્યા જાઓ, 1 2 3 નાડાવા હાલો એટલે બાવળની કાંટમાં એ પાઠ પડ્યો છે. હાલમાં આવડી મોટી પથ્થરની શિલા છે, જ્યાં પાંડવોએ બેસી અને જ્યાં અલખનો આરાધ કરેલો કે ત્રીજો ત્રીજો આ જગન રસિયો ધર્મરાયને દ્વાર, પછી કવલીને દોરીને લાવ્યા ધણીને દરબાર, કવલીને દોરીને
એ કવલી લાવ્યા ધણીને દરબાર.
કોણ રાય તે દી પંડિત હતા ને કોણ હતા કોટવાળ,
એના કોણ હતા કોટવા.
કોણ લાવે ગુરુની પૂજા, કોણ લાવે થાળ.
એ કોણ લાવે ગુરુની પૂજા, કોણ લાવે થાળ.
ચોરંગીનાથ તે દી પંડિત હતા, હનુમાનજી કોટવાળ,
એના
હનુમાનજી
કોટવા.
ધર્મરાય લાવે ની પૂજા, દ્રૌપદી લાવે થાળ. ધર્મરાય લાવે ગુરુની
પૂજા, દ્રૌપદી લાવે થાળ.
વેધી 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 કવલીને જુઓ ધણીને દરબારમાં, સાહેબને
મારા દરબાર.
નવરે કરોડમાં કોળી પાહોળ વેચાય,
એ નવરે કરોડમાં કોળી પાહોળ વહેંચાય.
નવરે કરોડમાં કોળી પાહોળ વેચાય, એ નવ કરોડમાં.
એ નવરે કરોડમાં કોળી પાહોડ વહેંચા.
તો પાંડવોએ પાટ માંડ્યા અને ગોત્ર ગર્દનમાંથી, કલંકમાંથી મુક્ત થયા છે. કોઈને કુળ હત્યાનું પાપ લાગ્યું હોય અને પછી છે આત્મહત્યા, કોઈ અકાળે મૃત્યુ પામ્યા હોય અને બીજના દિવસે પાટ માંડી અને અલખનો આરાધ કરે તો એનો ભટકેલો આત્મા છે એ પણ શાંત થાય છે. એમ સરભંગ પુરાણમાં, બાર બીજ પુરાણમાં બતાવે સરભંગ ઋષિ. અને છેલ્લે અત્યારે કળયુગની માલપા જે ચાલુ છે ભ્રૂણ હત્યા, ગર્ભ હત્યા, જેને ગર્ભ હત્યાનું પાપ લાગ્યું હોય, અશ્વત્થામાએ ગર્ભ ઉપર પ્રહાર કર્યો મહાભારતમાં. અભિમન્યુ ઉદરમાં હતા ને, પરીક્ષિત ઉદરમાં હતા તાર અર્જુનના પુત્ર અભિમન્યુ, અભિમન્યુના પુત્ર પરીક્ષિત ઓતરાના ગર્ભની માલપા હતા. અને ગુરુપુત્ર દ્રોણ ગુરુના દીકરાએ દુર્યોધનના કહેવાથી એ ઉત્તરાના ગર્ભની માલપા બ્રહ્માસ્ત્રનો ઘા કર્યો, પણ ગર્ભને માલપા તોડી નાખ્યો ઉદરની માલપા. દ્રૌપદીએ કહેલું હતું ઉત્તરાને કે હે ઉત્તરા, જ્યારે વિકટ પરિસ્થિતિ આવે ત્યારે આલે આ મંત્ર આપો, આ મંત્રનો જપ કરજે અને એ વખતે તારી પાસે પરમાત્મા આવી. આ મૂળ બીજ મંત્ર દેખાડ્યો હતો કોડે? દ્રૌપદીએ. દુર્વાસાએ, માં કુંતાએ દુર્વાસા પાસેથી જ લીધો, દુર્વાસા ઋષિની પાસેથી માં કુંતાએ લીધો, કુંતાએ દ્રૌપદીને આપ્યો અને દ્રૌપદીએ પછી ઉત્તરાને આપ્યો કે બહુ એવું લાગે તારે આ મંત્રનો જપ કરજે, આ મંત્ર મારા ગુરુ પાસેથી પરંપરાથી હાલ્યો આવે છે, જેથી કરીને તને વેદના નહીં થાય. અને એ મંત્રનો જાપ કર્યો તો માલપા ગર્ભ જે તૂટી ગયો હતો એ ગર્ભ હત્યા થઈ ગઈ હતી, એ બીજ મંત્રનો જપ કરવાથી ગર્ભ પાછો હંધાઈ ગયો અને એમાંથી પાછો પરીક્ષિતનો જન્મ થયો. મૂળ કથા.
અને અશ્વત્થામાને ગર્ભ હત્યાનું પાપ લાગ્યું. નર્મદાના કિનારે આવી, અમર છે અશ્વત્થામા, અત્યારે હાલમાં છે. ગર્ભ હત્યાનું પાપ લાગ્યું તો એના કપાળની માલપા જે બ્રહ્મ તેજ હતું એ અર્જુને બાણની અણીથી ખેંચી લીધું. જો કે અર્જુને તો નિયમ લીધો હતો કે દ્રૌપદીનો કલ્પાંત જોવાનું નહીં, એટલે અર્જુને તો નિયમ લીધો હતો કે હાંજ પડે ત્યાં ગુરુના દીકરાને માથું કાપીને તારી પાસે લાવું. અને પછી અશ્વત્થામા પકડાણા અને હામે લાવ્યા. જો નિજાર પંથની વાત ને આવે છે બાપ. અશ્વત્થામાને સામે લાવ્યા, દ્રૌપદીને કહે છે કે હવે આનું માથું કાપીને એના લોહીમાં તારા વાળ રંગવા હોય તો રંગ. દ્રૌપદીને દયા આવી ગઈ. અર્જુન ખડગ લઈને અશ્વત્થામાને મારવાની તૈયારી કરે. દ્રૌપદીએ કીધું રહેવા દો, કા ગમે એમ તો ગુરુનો દીકરો છે. આ એ બાપ, આ ગુરુ ભક્તિ, જેના દીકરાના કટકા કરી નાખ્યા તો દ્રૌપદીએ કહી દીધું મારા ગુરુના દીકરાના ઉપર મારાથી ઘા ન થાય. એ અર્જુન, એક તો આપણે પાપ ભોગવીએ છીએ ગોત્ર ગરદનનું, એક તો આપણા માથે કલંક છે, અને આ ક્યાં પાછું કરવું? મારો દીકરો ગયો એ પાછો નહીં આવે. મારા દીકરા પાંચ પાંચ ને મારી નાખ્યા તો એ પાછા નહીં આવે, પણ આને મારી નાખીશ તો ગુરુ પત્ની રોશે, આપણી ગુરુ માં રોશે. એક મારા તો પાંચ, આ તો એક છે, આની હાટું થઈને તો ગુરુ દ્રોણે માએ કેટલું કર્યું. છોડી દે, અભય પદ આપી દીધું દ્રૌપદીએ. માં છે ને આખર આખા જગતની માં, અખિલ બ્રહ્માંડની જગત જનની છે. ભ્રકુટી ફેરવે ત્યાં બ્રહ્માંડનો લય કરે, એ સાક્ષાત જગદંબા છે. એને કરુણા પેદા થાય જ. છોડી દીધો. આ ગુરુ ભક્તિ. અને પછી એને બ્રહ્માસ્ત્ર કાઢીને છૂટા મૂકી દીધો કે જાઓ. નર્મદાના કિનારા ઉપર હજી ફરે છે અશ્વત્થામા, હજી ફરે. ભ્રૂણ હત્યા. 12 બીજના દિવસે આવા 12 પાપમાંથી મુક્ત થવાય છે. રામદેવજી મહારાજને સદગુરુ બાળીનાથ બાબા બતાવે છે કે હે રામા, બીજના દિવસે કોઈ દિવસ વાદ ન કરવા. આવા 12 વાદ બતાવે છે.
વાદનો અર્થ થાય છે નિંદા, ખુજલી, ઈર્ષ્યા. પેલા તો તમે બીજ રહ્યા પછી કોઈ દી વિખવાદ નો, બરાબર ધ્યાન દેજો બીજના વ્રત કરવા વાળા ભાઈઓ બહેનો, બીજના વ્રત કર્યા પછી વિખવાદ પેદા થાય એવા શબ્દ ન બોલવા. સંપીને કોક રહેતા હોય તો એને રહેવા દેવા, એમાં વિખવાદ પેદા ન કરાવવો. પહેલી બીજ. બીજી બીજના દિવસે વિવાદ ન કરવા. એમી આમને એમી આમને, તમે પૂરા ને એમી અધૂરા ને તમારા આમ કાંઈ ને અમારા આમ કાંઈ ને, આ વિવાદથી આઘું રહેવું છે. બીજ પાળતા હોય એને વિવાદમાં ન પડવું. વિવાદમાં પડશો તો મૂળ વસ્તુ છે એ ભૂલાઈ જાય. હું નથી કહેતો, શાસ્ત્રો કહે છે. કોઈનો અપવાદ ન કરવો, કોઈનો જ્ઞાતિવાદ ન કરવો કે આ હલકા છે ને આમ છે ને હરિજના, ભંગીના, ચમારના, કોળીના, હલકી જાતિના છે ને, એવો કોઈ દિવસ બીજનું વ્રત પાળનાર, ગતગંગાની ઉપાસના કરનારને કોઈ દી જ્ઞાતિવાદ ન કરવો. જાતિ રે ભાતી નહીં ગુરુના દેશમાં. ગંગા સતી પાનબાઈ બતાવે છે. બીજનું વ્રત પાળનારને, ગત ગંગાની ઉપાસના કરનારને કોઈ દિવસ ધર્મવાદ ન કરવો કે અમારો ધર્મ આમ છે ને આ ભગવાનનો ધર્મ ખોટો છે ને આ ધર્મમાં આમ છે ને આ ધર્મમાં આમ છે, ના, એવો વાદ પેદા થાય એવા શબ્દો બોલવા નહીં. ગત ગંગાની ઉપાસના કરનારા, બીજ ધર્મને માનનારા કોઈ દી કર્મવાદ ન ઊભો કરવો કે અમારું આ કર્મ છે ને અમારે આમ કરવાનું, ના, કર્મવાદ થાય એવું ન કરવાનું. આપણું કર્મ આપણે કરવાનું. કોઈ દિવસ દેશવાદ, વેશવાદ, સંવાદ અને ખોટો બકવાદ, બીજના વ્રતને લીધા હોય એને ખોટા બકવાદ કરવા નહીં. આવા 12 પ્રકારના વાદમાંથી મુક્ત રહેવું. અને જે 12 પ્રકારના વાદમાંથી મુક્ત રહે એને કહે છે નિજારી, એને કહે છે બીજધર્મી, એને કહે છે ગતમાર્ગી, એને કહે છે ગતના ગોઠી, એને કહે છે સનાતન ધર્મી, એને કહે છે મહાધર્મી, એને કહે છે જૂના ધર્મી, એને કહે છે નિજારી અને એને કહે છે અધિકારી. આવા જે આમાંથી 12 બાદ હોય તો આમાંથી એક પણ લક્ષણ એમાં હોય તો સમજી લેવાનું કે આ બીજના અધિકારી નથી.
અને તે દિવસે પાછી 12 રાશિ હોય. ધન રાશિ હોય પહેલી બીજે તો ધનની પ્રાપ્તિ થાય. એવું બધું આખું બધું વર્ણન કરવા જાવ તો વાર લાગશે, બીજા 12 દી થાય. પહેલી બીજે ધન રાશિ, બીજી મકર, ત્રીજી કુંભ, મેષ, તુલા, મીન, સિંહ, વૃશ્ચિક, વૃષભ, કર્ક, કન્યા અને મિથુન. 12 રાશિ, 12 બીજ. તે દિવસે 12 જાતના વૃક્ષ હોય છે. આંબો, વડલો, પીપળો, એની પૂજા કરવી. એમ આંબાની પૂજા કરવી, વડલાની પૂજા કરવી, પીપળાની પૂજા કરવી, ખેરની પૂજા કરવી, ખીજડાની પૂજા કરવી, શીશમની પૂજા કરવી, સાગની પૂજા કરવી, લીમડાની પૂજા કરવી, આંકડાની પૂજા કરવી, બીલીની પૂજા કરવી અને સરુની પૂજા કરવી બીજના દિવસે. તે દિવસે 12 પ્રકારના સૂર્ય હોય. 12 સૂર્યના 12 નામ હોય છે. સૂર્ય, આદિત્ય, ભાણ, રવિ, કશ્યપ, ભાનુ, ભાસ્કર, સવિતા, દિનકર, પ્રકાશ, ઉદય અને જ્ઞાનકુંજ. તે દિવસે 12 પ્રકારની શુદ્ધિ થાય. પહેલી બીજે તન શુદ્ધિ થાય, બીજી બીજે પછી મન શુદ્ધિ થાય, ત્રીજી બીજે અહંકાર શુદ્ધિ થાય, ચોથી બીજે વચન શુદ્ધિ થાય, પાંચમી બીજે નયન શુદ્ધિ થાય, છઠ્ઠી બીજે ભાવ શુદ્ધિ થાય, સાતમી બીજે વિચાર શુદ્ધિ થાય, આઠમી બીજે ધન શુદ્ધિ થાય, નવમી બીજે ભૂમિ શુદ્ધિ થાય, દસમી બીજે કુળ શુદ્ધિ થાય અને 11મી બીજે કાળ શુદ્ધિ થાય અને 12મી બીજે પોતાના આત્મશુદ્ધિ થાય. આવી 12 પ્રકારની શુદ્ધિ આવે. તન શુદ્ધ કરવું એટલે નાવું, શરીરને સ્વચ્છ રાખવું, પછી મન શુદ્ધ થાય, પછી ચિત્ત શુદ્ધિ થાય. ગંગા સતી પણ બતાવે છે, એ સરળ ચિત્ત રાખી તમારે નિર્મળ રહેવું, કાઢવો વરણનો રે એ વિકાર.
પછી અહંકાર શુદ્ધિ, પછી વચન શુદ્ધિ, જેની વાણી શુદ્ધ થઈ જાય, વાણી વિમલ બની જાય. પછી નયન શુદ્ધિ, એટલે જેની આંખો સુંદર બની જાય, દ્રષ્ટિ શુદ્ધ થઈ જાય. પછી જેના વિચાર શુદ્ધ થઈ જાય, સોજા અને સુલક્ષણા, જેના હાડમાંય ન હોય હલકી વાત, એવા નરને મોડા કેમ મળીએ જાય મારે હરગાપુરનો હંગાત. વિચાર શુદ્ધ. પછી ધન શુદ્ધ થાય, સંપત્તિ, અર્થ. આપણે ત્યાં નિયમ છે સુરી લક્ષ્મી અને આસુરી લક્ષ્મી. આસુરી લક્ષ્મી આવી ગઈ હોય તો આપણા ઘરની માલ પર શાંતિ ન રહે, અને સુરી લક્ષ્મી આવી જાય તો આપણા ઘરમાં શાંતિ રહે. અશુભ લક્ષ્મી, ધન શુદ્ધિ કરવી જરૂરી છે. અને પછી ભૂમિ શુદ્ધિ, પછી કુળ શુદ્ધિ, પોતાના કુળની શુદ્ધિ થાય, શુદ્ધિકરણ, પછી કાળ શુદ્ધિ અને પછી આત્મશુદ્ધિ. આવા 12 પ્રકારની. અને તે દિવસે એક એક ઋષિ હોય છે, એક એક ઋષિના એક એક બીજના આચાર્ય હોય છે. પહેલી બીજના વશિષ્ઠ ઋષિ આચાર્ય હોય, બીજી બીજના અંગીરા ઋષિ છે, ત્રીજી બીજના ભરદ્વાજ છે, ચોથી બીજના વ્યાસ છે, પાંચમી પુલસ્ત ઋષિ છે, છઠ્ઠી બીજના મતંગ નામના ઋષિ છે, સાતમી બીજના કંદર્મ ઋષિ છે, આઠમી બીજના વિશ્વામિત્ર છે, નવમી બીજના જમદગ્નિ છે, દસમી બીજના અત્રિ ઋષિ છે, 11મી બીજના પારાશર ઋષિ છે અને 12મી બીજના મેઘા ઋષિ છે. આ 12 ઋષિ આચાર્યો છે એના. આવું 12 બહુ લાંબુ છે વધારે. તે દિવસે 12 પક્ષી હોય છે. ગરુડ હોય, ચારસ હોય, ગીધ હોય, સમળી હોય, કાગડો હોય, બગલો હોય, હંસ હોય, પોપટ હોય, મોર હોય, બતક હોય, બુલબુલ હોય અને બપૈયો હોય. આ 12 પક્ષી તે દિવસે હોય. તે દિવસે પાછા એવા પાન લઈને પૂજા કરવી. કઈ બીજના દિવસે કયા પાનના તોરણ બાંધવા? તો કે પહેલી બીજે કેળના પાન, બીજા બીજે આંબાના પાન, ત્રીજી બીજે પીપળાના પાન, ચોથી બીજે વડલાના પાન, પાંચમી બીજે આસોપાલવના પાન, છઠ્ઠી બીજે નાગરવેલના પાન, સાતમી બીજે તુલસીના પાન, આઠમી બીજે ખાખરાના પાન, નવમી બીજે આંકડાના પાન, દસમી બીજે ઉમરાના પાન, 11મી બીજે ધતુરાના પાન અને 12મી બીજે બીલીના પાન. આ પાન સહિત પાનના બીડા જેને કહે છે.
બહુ ગહન વસ્તુ છે. 12 જાતના ફૂલ તેદી હોય, તેદી કયા ફૂલ લઈ? ડોલર, ચંપો, મરવો. રામદેવજી મહારાજને એક ભજનની માલપાએ બતાવે છે કે અનેક જાતને ફૂલવાડી કરી. થાળીમાં તેદી રાણી રૂપા દે એ પધાર, માલો ક્રોધે ભરાણા ભારે.
પાટે પધાર્યા રાણા ભારે.
રાણી રૂપા દે પાટે પધાર, ક્રોધે ભરા.
આદે પાટે પધાર્યા માલો ક્રોધે ભરાણા ભારે.
થાળીમાં તેદી બાગ બનાવ્યો.
બાગ
થાળીમાં આખી ફૂલવાડી કરી. થાળીમાં તેદી બાગ બનાવ્યો, ગર્વ દીધો એનો ગાળી ના, નકલંકને જાધારી, હવે અરજ સુણો ને.
આયો નાથ ને અમારી નાથ
બીજી કડી બીજા બીજા ભજનની માલપાય બતાવે. રાણી રૂપા દે પાટે રે જાતા, એ ચંદ્રાવલીએ એના હાંધા કર્યા. બીજી રાણી હતા, એને હાંધા કર્યા, કાન ભંભરણી કરી માલદેની, વિવાદ કર્યો. મેં કહ્યું ને વિવાદ, અને વિવાદ કર્યો તો શું ફળ મળ્યું? હાંધા કર્યા, કાન ભંભેરણી. રાણી રૂપા દે પાટે રે જાતા, ચંદ્રાવલીએ એના હાંધા કર્યા. જોંટો મારીને પછી શેડલો રે જાલ્યો. આ જોંટો મારીને પછી શેડલો રે જા, ત્યાં તો ખુશ્બુ વાળા જુઓ ફૂલો ખર્યા.
ચાલ્યો
મળ્યા હશે ભાઈ એને મળ્યા, એ હરિજનો ના વાલો બોલે ફળ્યા, મળ્યા હશે.
એને મળ્યા હશે.
આવા 12 જાતના પુષ્પ આવામાં પહેલું છે મોગરો, ગુલાબ, પછી છે મોગરો, પછી ચંપો, પછી ચમેલી, પછી જાસૂદ, પછી કરેણ, પછી ડોલર, પછી ડમરો, પછી કેસુડો, કેવડો, જુઈ અને આંકડો. આ 12 બીજના દિવસે આ પુષ્પને લઈને પૂજા કરી. 12 ધાન છે, 12 પ્રકારના નિવેદ અર્પણ કરવા. ઘઉં, ચોખા, તલ, મગ, જવ, કાંગ, અડદ, જુવાર, મઠ, બાજરી, કળથી અને મેથી.
12 પ્રકારના દાન દેવાય. પછી ગૌદાન, ભૂમિદાન, સોનાદાન, રૂપાદાન, આવું ઘણું બાર બાર છે, પણ એટલું બધું આપણે જવું નથી. એટલું બધું કરવામાં જાય તો પછી બીજા દિવસ 12 દિવસ થઈ જાય. જો કે આગળ જતા ભગવાનની દયા હશે તો રામદેવજી મહારાજની કૃપા થાય તો 12 બીજ પુરાણની કથા તમે બધા આશીર્વાદ આપો તો લગભગ શરૂ થાય આવતા વર્ષથી. અત્યારે તો હજી બધું આ લખાય છે. 12 બીજની કથા કરવી, એક પહેલા બે દિવસે પહેલી બીજ, બીજા દિવસે બીજી બીજ, એમાં બીજ જ આવે, બીજું કાંઈ આવે નહીં. પછી એમાંથી પાછા દોષ મુક્ત થાય છે. 12 બીજમાંથી 12 દોષમાંથી મુક્ત થવાય. પહેલા તો કાળ દોષમાંથી મુક્ત થાય, પછી ગ્રહ દોષમાંથી, સંગ દોષમાંથી, સહજ દોષમાંથી, નાગ દોષમાંથી, ભૂમિ દોષમાંથી, પિતૃ દોષમાંથી, સ્ત્રી રોગ દોષમાંથી, માતૃ દોષમાંથી, જીવ દોષમાંથી, કર્મ દોષમાંથી અને દેવ દોષમાંથી. અને ત્યાર પછી 12 મહિનાની 12 બીજ પૂરી થાય પછી 12 પ્રકારના નાદ સંભળાય આપણા જીવનમાં. શંખનાદ, ઘંટનાદ, વેણુનાદ, ઝાલરનાદ, સિંહનાદ, મૃદંગનાદ, અભયનાદ, આત્મનાદ, બ્રહ્મનાદ, ગેબીનાદ, પ્રણવનાદ અને દેવનાદ. અને 12 પ્રકારના કયા દિવસે કઈ બીજના દિવસે કયા કલરના કપડાં પહેરવા, એવા 12 કલર આપ્યા છે. પહેલો તો આપ્યો છે ભગવો, એટલે ગેરુ રંગ.